પહેલો ફેરો ધર્મનો હોય, ધર્મ હંમેશા પતિનો હોય, બરાબર? આવતીકાલે આપણે આ કન્યાને પૂછશું તમે કેવા, તો શું કહે કે અમે વાઢેર. અત્યાર સુધી કેવા હતા? જાડેજા હતા. એટલે ધર્મ એ કોનો અપનાવશે? અહીં આપણા સુરાપુરા છે તો એમ કહે કે અમારા સુરાપુરા. તમારી કોઈ સતી આઈ હશે તો કે અમારી સતી આઈ. તમારી કુળદેવી છે તો એ તમારી કુળદેવી. નાગરેજી કાલે એની મોબાઈલ આપણે ભાઈ કેવા છે બાલવી, બાલવી માતાજી કાલીની કુળદેવી બની જશે. એટલે ધર્મ કોનો અપનાવ્યો? પતિનો. એટલે એ પતિની પાછળ આવેલી. બીજો ફેરો છે અર્થનો. અર્થ એટલે સંપત્તિ, દ્રવ્ય, મિલકત, બરાબર? તો બીજે દિવસે એમ કહી શકે કે આ મકાન મારું છે, આ ઘર મારું, આ ગાડી મારી, બરાબર? કહી શકે ને બીજા દિવસે? પણ તમે તમારા હહરાનિયા જઈને કહી શકો? તમે તમારા, સાંભળો, તમે સાગરસિંહના હહરાને ઘરે જઈને કહી શકે કે આ ખુરશી મારી? ન કહી શકે ને? પણ આ બીજે જ એમ કહી શકે આ કબાટ મારું, આ મકાન મારું, આ ગાડી મારી. એટલે પતિના મિલકતની અંદર ભાગીદારી બની. એટલે બીજો ફેરો પણ કન્યા પતિની પાછળ ફેરી. ત્રીજો ફેરો છે કામનો. કામ એટલે તો કે પતિ પત્નીનું દાંપત્ય જીવનનું સુખ, અને કામના માધ્યમથી પતિ પત્નીને ત્યાં સંતાનની પ્રાપ્તિ થાય. આ સંતાન કોને નામે ઓળખાય? પિતાના નામે, બરાબર? પિતાના નામે ઓળખાય. એટલે કોનો વેરો હાલે? તો કે પુરુષનો. એટલે પુરુષની પાછળ આવેલી. શું થાય? કન્યા ત્રીજા ફેરામાં પણ પુરુષને પાછળ આવેલી. અને ચોથા ફેરામાં કન્યા શા માટે આગળ થાય? બરાબર? તો કન્યા ચોથા ફેરામાં એટલા માટે આગળ થાય કે અત્યાર સુધી જેટલી પૂજા પાઠ કરી, મોરાકાત, મીઠા વગરનું ખાધું, જયા પાર્વતી કરી, એવા વ્રતો કરીને શું માગ્યું દીકરીઓએ?
પકડ ને કઈ માયરા જ રાખશે, પકડી લે.
કે મને સારો પતિ પ્રાપ્ત થાય, બરાબર? તો એની અંદર અખંડ સૌભાગ્ય માગતી. હું માગતી કે અમને અખંડ સૌભાગ્ય, મા મારો ચૂડીને ચાંદલો અખંડ માગે ને. એટલે ચોથા ફેરામાં એ કન્યા આગળ થાય ને મોક્ષની પ્રાપ્તિ કરવામાં હું આગળ રહું એવું કહી અને કન્યા આગળ થાય. બાકી કોઈ દી સાગરસિંહે શંકરને રોટલો લોટો નહીં ચડાવ્યો હોય કે મને કોમલબા જેવી પત્ની મળે તો હું શંકર બાપા દૂધનો લોટો ચડાવી જાય, એવું કર્યું હતું. પણ કોમલબાઈએ જયા પાર્વતી કર્યા છે, મીઠા વગરનું અન્ન ખાધું છે, બધું કર્યું ને. એટલે ચાર ફેરાનું મહત્વ આ છે, બરાબર?